પારડી ગામની અંદર જ્વેલર્સની દુકાનના તાળા તૂટ્યા. હા મિત્રો, રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે ઉપર આવેલું પારડી ગામની સહકારી મંડળીની બાજુમાં આવેલી જ્વેલર્સની દુકાનના તાળા તૂટ્યા. અંદાજિત રાત્રિના 3 વાગ્યાના આસપાસ ચોરોએ જ્વેલર્સની દુકાનના તાળા તોડતા હતા. તે સમયે અવાજ આવતા બાજુમાં રહેલા મકાન માલિકને જાણ થતાં સમયસર જાગી જતા ચોર ઘટના સ્થળેથી ફરાર.
નમસ્કાર દર્શક મિત્રો, રાજકોટ જિલ્લાનું લોધિકા તાલુકાના પારડી ગામે પહોંચ્યા છે. ત્યાં 24 કલાક રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે ધમધમતો રોડ ઉપર ચોરીનો બનાવ બનતો અટક્યો છે. ત્યારે સ્થાનિક અહીંના માલિક સાથે વાત કરશું કે શું હતું અને શું થયું. શું નામ છે તમારું?
રાકેશભાઈ લાખાભાઈ ભૂત.
આ કઈ જગ્યા છે?
પારડી ગ્રામ પંચાયતની બાજુમાં, બેંક ઓફ બરોડાની બાજુમાં.
આ શું બનાવ હતો?
બનાવમાં એવું છે, અમે પારડી ગામમાં ટોલરાના રસ્તે રહી છીએ અને અમારી દુકાન ભૂમિ જ્વેલર્સ પારડી ગ્રામ પંચાયતની બાજુમાં છે. એ અમારું જ મકાન છે, એ અમે ભાડે દીધેલું છે. ભાડાવાળા ભાઈનો ફોન આવ્યો અમને 3 વાગે કે રાકેશભાઈ, અહીંયા દુકાને કોઈ ખખડાવે છે, તમે આવી જાઓ. એટલે ભાડતને પછી કીધું ત્યાં કાંઈ ન હોય, કીધું રોડના અવાજ આવતા છે, રોડ ઉપર ખાડા છે, એટલે કીધું એના અવાજ હશે. તો કે તો હું બહાર નીકળીને જોઉં. કીધું તો તમે બહાર ન નીકળતા, અમે આવી છીએ. એટલે હું, મારાથી નાનો ભાઈ મેહુલભાઈ અને મારા પપ્પા, અમે ત્રણેય દુકાને આવ્યા. અમે નાલામાં પાડીનું નાલું રહ્યું ત્યાંથી જોયું કે ત્યાં 4 જણા આટાફેરા કરે છે અને અમારે એક્ટિવાની લાઇટ જોઈને એ બેહી ગયા. એટલે પછી અમે લાકડી હતી અમારી પાસે ને પાણા લઈને અમે આગળ આવેલા અને અમને દેખીને બધા મીંડા દોડવા અમે એની પાછળ ગયા. પછી આગળ જતા અમે નદીમાં હેઠા ઉતરી ગયા.
આ કેટલા વાગ્યાનો બનાવ છે?
અમને 3 વાગે ફોન આવ્યો એટલે 3:03 અમે આવી ગયા. રાતે 3:03 વાગે ફોન આવ્યો, 3:03 અમે આવી ગયા.
અહીંયા પોલીસ પેટ્રોલિંગ થાય છે કે નથી થતું? 2 મહિના અગાઉ પણ અહીંયા ચોરીનો બનાવ પારડી ગામમાં બન્યો હતો અને રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે નો ધમધમતો રોડ કહી શકાય.
ના, આમાં અમે તો આ ધમધમતો રોડ છે, અમે તો આ કેમેરામાં જોયું છે કે વાહન જાય છે તો આ લોકો આ રીતે ચોરી કરે છે. તો આમાં પેટ્રોલિંગ થતું હોય તો આ કઈ રીતે બનાવ બને?
કેટલા જણા હતા અહીંયા?
4 જણા હતા.
આ હતા અહીં પારડી જ્વેલર્સના માલિક, જે ચોરીનો કિસ્સો બનતા સમયસર પહોંચી જતા અટક્યો હતો.